નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી ઔદિચ્ય યુવક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપી સન્માનિત કર્યા. શ્રી સિહોર સંપ્રદાય ઔદિચ્ય અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિ ભાવનગરના સાયન્સ, કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ આપવાનો તથા આ વિષયમાં પીએચડીની ડિગ્રી મેળવેલ વિદ્યાર્થીઓને સન્માનનો કાર્યક્રમ તાજેતરમાં શિશુ વિહાર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાવનગરના જાણીતા ટેકનોક્રેટ્સ અને સમાજસેવી તેજસભાઈ જાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને ભવિષ્યને લઈને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત તેમણે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે વિશેષ સહાયની જાહેરાત કરી હતી અને કોમ્પ્યુટરના વિદ્યાર્થીઓને પોતાની કંપનીમાં નોકરી માટે પણ ઓફર કરી હતી. સંસ્થાના ટ્રસ્ટી વકીલ રાજુભાઈ દવેએ આધ્યાત્મિક સંસ્કારો સાથે વિદ્યાર્થી જીવનમાં સફળતા મેળવવા માટે આહવાન કર્યું હતું. સંસ્થાના પ્રમુખ શૈલેષભાઈ ભટ્ટ દ્વારા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન મંત્રી ડોક્ટર રોહિત દવે દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ વિરાલીબેન ત્રિવેદી દ્વારા કરાવવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી ઔદિચ્ય યુવક મંડળના કાર્યકારી સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ doctor Rohit H Dave, Gujarat secure news, Bhavnagar.
મંત્રો અને મંત્રોને જે આધારિત છે એ બ્રાહ્મણો, એટલે જ બ્રાહ્મણોને દેવતા કહે છે. એટલે મારા દરેક બ્રાહ્મણોને પ્રણામ. આપણે જે આ ઔદિચ્ય યુવક મંડળ જે કાર્ય કરી રહી છે, કોઈને કોઈ અંશે તો સમાજને લક્ષીને જ કાર્ય છે. તો આપણે અહીંયા બેઠેલા યુવાનોને મારે એટલે મેં મારા ભટ્ટ સાહેબ, મારા બાર વર્ષના દીકરાને મેં વાત કરી કે મને વિચાર આવ્યો કે મારી બેન છે ને બોથ બ્લાઇન્ડ હતી, તો પહેલાં દેખાતું હતું ને એને પછી નોર્મલ લાઈફમાંથી બ્રેઇન ટ્યુમર થયું અને દેખાતું બંધ થઈ ગયું. એટલે મેં મારા દીકરાને વાત કરી કે આપણે બેન માટે આમ કરવું છે કે ચીલો પછી કેમ રહેશે આગળ.
જાની કે જેઓ સમાજસેવી, ધાર્મિક અને ટેકનોક્રેટ છે, તેમનો સંસ્થા આભાર માને છે. આપ શ્રી આપના વ્યસ્ત સમયમાંથી સમયનું દાન કરીને અહીં પધાર્યા અને વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓની ભાષામાં ઉપયોગી વાત કહી તે બદલ આપનો આભાર. આપ હર હંમેશા જ્ઞાતિમાં ઉપયોગી થયા છો, તો આવી જ રીતે જ્ઞાતિમાં કાર્યક્રમોમાં આપની ઉપસ્થિતિ દ્વારા જ્ઞાતિને સહયોગ મળતો રહેશે તેવી આશા સાથે શ્રી ઔદિચ્ય યુવક મંડળ આપનો ખૂબ ખૂબ આભાર માને છે.